આજે ગુજરાત સરકાર દ્વારા પાટીદાર અનામત આંદોલન સમયે જે પાટીદાર સમાજના લોકો પર કેસો કરવામાં આવ્યા હતા તે પરત કરવાનો નિર્ણય કર્યો છે. તે બાબતને લઈને પાટીદાર નેતાઓ આ નિર્ણયને આવકારી રહ્યા છે, પરંતુ વિપક્ષ દ્વારા સવાલો પણ ઉઠાવવામાં આવી રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા સરકાર ઉપર સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી સમાજ ઉપર જ્યારે આંદોલન દરમિયાન પોલીસ કે હોય કે અન્ય જે સરકારી અધિકારીઓ હોય તે કેસો કરે છે, તે ક્યારે પરત ખેંચશો, તે પ્રકારના સવાલ ઉઠાવતા તેમણે શું વાત મૂકી છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો, તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે ગુજરાતમાં હિંસા ફાટી નીકળી હતી તે મામલાના સંદર્ભમાં hardik patel, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ, અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓ સામે રાજદ્રોહની ફરિયાદ નોંધી હતી અને હવે તેને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે તેમના પર જે રાજદ્રોહની ફરિયાદ થઈ હતી તે ફરિયાદ જે કેસો છે તે પરત ખેંચવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ મામલાના સંદર્ભમાં હવે રાજનીતિ પણ ગરમાઈ છે, ત્યારે આ મામલે નેતાઓનું પણ નિવેદન સામે આવી રહ્યું છે. અને હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ સરકારની મનસા સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આવા જ પ્રકારના આંદોલન સામે જ્યારે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝના સમાજના લોકો દ્વારા આંદોલન કરવામાં આવ્યા, ખેડૂતોના મુદ્દા હોય, સરકારી કર્મચારીઓના મુદ્દા હોય, વિદ્યાર્થીઓના મુદ્દા હોય, જેમાં જે લોકોએ આંદોલન માટે આગેવાની લઈને લડત ચલાવી તેમની સામે જે કેસો કરવામાં આવ્યા તે કેસો ક્યારે પરત ખેંચવામાં આવશે? તેમણે કહ્યું સરકાર ઉપર પ્રહાર કરતા કે એક તરફ સરકાર સમાનતાની વાતો કરી રહી છે, સમાન નાગરિક સંહિતા લાવવાના વચનો આપી રહી છે, પરંતુ બીજી તરફ જે પરત કેસો ખેંચાઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક પક્ષપાત કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પણ chaitar vasavaએ લગાવતા રાજકારણમાં ફરી એકવાર હલચલ જોવા મળી છે. પેલા મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
ગુજરાત સરકાર દ્વારા પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદાર આગેવાનો પર દેશદ્રોહ સહિતના થયેલા ગંભીર ગુનાઓ તમામ કેસો પરત ખેંચવામાં આવ્યા છે, જે પગલાંને અમે આવકારીએ છીએ. પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના આંદોલનો દરમિયાન, વિદ્યાર્થીઓ, કર્મચારીઓના આંદોલનો દરમિયાન, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો ગુજરાત સરકાર પરત ખેંચે એવી અમે માંગ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, સમાન નાગરિક સંહિતાની વાતો કરીએ છીએ, ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓ પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે એવા એવી અમારી માગણી છે.
હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમણે કહ્યું કે સરકાર એક તરફ સમાનતાની વાતો કરી રહી છે, નાગરિક સંહિતાની વાતો કરી રહી છે અને બીજી તરફ જોઈએ તો એક પક્ષના એક સમુદાયના કેસો છે તે પરત ખેંચવામાં આવે છે અને બીજા સમુદાય સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે અને જે સરકારની સમાનતાની વાતો છે તે પોકળ સાબિત થઈ છે, તે પ્રકારના આરોપો પણ તેમણે લગાવતા રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.